સ્પેશિયલ Manali આવ્યા છે Pushpa 2 જોવા. એન્ડ અમે તો વડોદરા જઈને ફરીથી આ મૂવી જોવાના જ છે. Welcome back to your favorite channel with your favorite Goddo. So આજે છે ડે, ખબર નહીં કયો ડે છે પણ છે. તો હમણાં વાગ્યા છે સવારના 10 એન્ડ આજે પહેલી વાર કેટલા દિવસ પછી લેટ ઉઠ્યા છે, શાંતિથી ઉઠ્યા છે, પૂરી ઊંઘ લઈને ઉઠ્યા છે. હવે કાલથી જે છે 6-7 દિવસ એ ફરીથી વહેલા જ ઉઠવાનું છે, એટલે આજે અમે આરામથી ઉઠ્યા છે. તો અત્યારે વાગ્યા છે સવારના 10 એન્ડ હમણાં આના પછી છે અમારો લંચ. આજે બ્રેકફાસ્ટ જે છે રૂમ પર જ આવી ગયો હતો. એન્ડ આના પછી છે અમારો લંચ 11:30 વાગે. એન્ડ પછી અમારે જ્યાં ફરવું હોય ત્યાં છે, પણ હવે જોઈએ શું છે શું નહીં, હજી કંઈ નક્કી નથી કર્યું કે ક્યાં ફરવા જઈશું. બટ મને હે ને પુષ્પા મૂવી જોવું છે, ખબર નહીં આમ, એટલે પહેલાંથી એવું જ હતું કે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો જોઈશ, પણ આવું આવવાનું નક્કી થઈ ગયું અને એક્ઝેક્ટ ડેટ પણ નથી ખબર કે 5 ડિસેમ્બરે રિલીઝ થવાનું છે, તો એ કેન્સલ થઈ ગયું. પણ મેં વિચાર્યું હતું કે હવે ટ્રીપ પછી જઈશ, પણ ટ્રીપ પછી પણ એક બે ફ્રેન્ડના લગ્ન ને એવું બધું છે, તો એવું થાય છે કે ક્યારે જઈશ ક્યારે જઈશ. અને બધું રીલ્સ, ઇન્સ્ટા અને બધા સ્ટોરી સ્ટેટસ બધા પુષ્પા પુષ્પા આમ, અને એવું પણ છે કે બહુ સારું મૂવી છે, તો હવે આમ કંટ્રોલ નહીં થતો. તો હવે જોઈએ, કદાચ 50% જઈએ, 50% નહીં, જોઈએ હવે શું થાય છે. બાકી મળીએ આગળ. અહીંયા હે ને આપણે આવું સ્વેટર પણ મૂકી દઈએ ને, ખાલી ખાલી 10 મિનિટ માટે પણ મૂકીએ ને, તો આ જે છે ને એ આખું ઠંડુ થઈ જાય. પછી પાછું પહેરીએ અને 10 મિનિટ પછી પાછું ગરમ થાય, એટલે બહુ ખરાબ ઠંડી હોય છે. એન્ડ અહીંયા હે ને ફ્રીજ તો આમ મોસ્ટ ઓફ હોતા જ નહીં, આમ જે ચોકલેટ્સ ને એ બધું બી હોય છે ને એ બહાર જ મૂકે છે, અને એ એટલી બધી ઓગળતી જ નહીં, ઉલટું આપણા ફ્રીજ કરતાં બી અહીંયા વધારે ઠંડી રહે છે, કેડબરી ને ચોકલેટ્સ જે પણ છે એ બધું. સો ગઈકાલે મેં શોપિંગમાં આ બેગ લીધું છે. કોમેન્ટ કરજો કેવી બેગ છે. જો તમને પણ આવી જોઈએ તો હું આપી શકું છું 1 લાખ રૂપિયામાં. જોઈ લો,
કોણ પાગલ હશે?
જે મારા પાછળ પાગલ હશે.
એને 10 રૂપિયા અમારે એને વધનારના હતા ને, મેં કીધું તું લઈ જા, નહીં 10 લેવા, પણ એ તો સોની નોટ વધની લઈને જતો રહ્યો, એને 100 પાછા ના આપ્યા.
સ્કૂલના છોકરા જે પિકનિકમાં જાય છે એ ટાઈપનું છે બધું. જો, હાથ છોડવાનો નહીં કોઈ. લાઈનમાં રહેજો બધા, લાઈનમાં. નમસ્તે નમસ્તે, welcome welcome welcome, વણકમ વણકમ, જય શ્રી કૃષ્ણ. અત્યારે આવ્યા છે લોકલ હેન્ડીક્રાફ્ટ માર્કેટ. સો અહીંયાના માર્કેટમાં જોઈએ હવે શું મળે છે નવું, બતાવું તમને. અમે તો કંઈ લેવાના નહીં, લેવાનું છે?
જોઈએ, કઈ ગમશે તો લઈ લઈશું. તમારા માટે તમને બી લઈ આપીશ.
ના, મેં શું ને ગમવા વાળી વસ્તુ.
અમે તો ગમી ગયા.
कैसे चल रहा हूँ साथ के मैं, कहीं करे कोई बात के ये मुझे तार के है बाहर के ये कहीं पर ही चले अपने ही यार के ये मैं भी चला कहीं सोचता हूँ सोच में, कहीं पर खोजता हूँ बीती हुई बात पे। इतना ही है।
Nice bro, what is your name?
Vicky MK Hip Hop.
Okay. બધું અહીંયા શોલ ને સ્વેટ ટી શર્ટ ને એવું બધું જ છે, બાકી તો બીજું કંઈ છે નહીં બતાવવા લાયક. હજી આગળ એક બીજું માર્કેટ છે, ત્યાં જઈશ તો બતાવું. સો અત્યારે વાગ્યા છે 2 એન્ડ ફાઇનલી ફાઇનલી ફાઇનલી
Pushpa 2 જોવા જઈએ છે અમે.
એ પણ Manali માં. તો આમ વેઇટ નતો થતો ઘર સુધી પહોંચવામાં, તો મેં કીધું કે જોઈ આવીએ, કેમ કે આજે અમારો રેસ્ટ ડે, એટલે કે આરામ કરવો હોય તો આરામ, જેને શોપિંગ કરવી હોય એને શોપિંગ. તો શોપિંગ તો અમે ઓલમોસ્ટ કરી લીધી છે, વધારે તો નથી જ કરવાની, ઓછી જ કરવાની હતી, તો શોપિંગ તો થઈ ગઈ છે. તો ફાઇનલી અમે Pushpa 2 જોવા જઈએ છીએ, એ પણ Manali ની અંદર. વાહ, શું એક્સપિરિયન્સ હશે! અને એ હિન્દીમાં જ હશે ને?
હા, હિન્દી છે.
તો કઈ નહીં, હવે જોઈએ અને પછી તમને કહીએ કે કેવો એક્સપિરિયન્સ રહ્યો Manali માં Pushpa 2 જોવાનો. એન્ડ સાથે બહુ બધા જણ આવે છે, કદાચ 5 કપલ હે ને, 5 કપલ, 5 કપલ એટલે 12 નહીં તો પછી 6 થાય ને, 6 કપલ ટોટલ જઈએ છે.
અમે ટોટલ 12 જણ.
એન્ડ પહેલાં તો શું કહેવાય, અમે મેં વિચાર્યું હતું કે જઈએ જઈએ, મેં આને કીધું, પછી અમે એક બે જણ અમારા ગ્રુપ, મેં તને કીધું,
મેં તમને કીધું તું ક્રેડિટ કુનાલ, આપણે મૂવી જોવા જઈએ, જોઈ લો કે અહીંયા બી. મેં તમને પહેલા કીધું કે અહીંયા થિયેટર તો હશે ને, તમે કીધું હા. તમે કીધું Pushpa 2 જોવા જાવ, તો તમે કીધું હા.
મેં એવું કીધું તને કે
સારું, તમે ક્રેડિટ લઈ લો.
એટલે મેં તને તો કાલે રાત્રે તો કીધું કે આજ અહીંયા મારે Pushpa 2 જોવા જવું છે, વેઇટ નહીં થતું. સારું ચલો, ફાલ્ગુની કીધું તમે Manali માં મૂવી.
ના, કુનાલે જ કીધું.
ના ના, તું એ જો, ના તું એ, ના ના તું એ,
તમે કીધું તું, મને નહીં. મને કોઈ ક્રેડિટ નહીં.
કઈ નહીં. ચલો, અમે વિચાર્યું હતું કે Manali માં Pushpa 2 જોવા જઈશું, તો જોઈએ છે.
અમે ખાલી ત્રણને પૂછ્યું, ત્રણને.
અમે એટલે એક નાનકડું ગ્રુપ હતું, તેમને પૂછ્યું, તેમને હા પાડી. પછી ધીરે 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 પબ્લિક વધી ગઈ, તો 6 કપલ જઈએ છે હવે. તો મજા આવશે, બધા સાથે છે એટલે. તો પછી તમને કહું કે કેવું છે Pushpa 2. Jawaharlal Nehru in Manali કેવું છે? મજામાં ને? બસ અહીંયા ઊભા જ જજો આવા. આ જે છે મોલ રોડ છે, અહીંયા આખું બજાર છે. અહીંયા માર્કેટમાં તો બીજું કંઈ બતાવવા લાયક છે નહીં, કેમ કે બધા સ્વેટર્સ ને એ બધું જ છે. અમે પણ નાના કરતા જો કેટલું બધી શોપિંગ કરી છે. કઈ છે?
આમ તો જો, હમણાં છે ને કુનાલ જોડે એક પ્રેન્ક કર્યો કે હું ખોવાઈ ગઈ છું. કેવો લાગ્યો?
બહુ ખરાબ લાગ્યું.
કેટલા ફોન કર્યા તમે મને?
હજી કેટલા લાફા પડ્યા તને?
ના, પણ તમે મને કેટલા ફોન કર્યા?
4 કે 5?
અને મેં કેટલા ઉચક્યા એમાંથી?
એક બી નહીં. Pushpa 2 in Manali. Pushpa 2 નો ક્રેઝ જોઈ શકો છો Manali ની અંદર પણ. ઓહ. સો હમણાં અમે Pushpa 2 મૂવી જોઈને આવ્યા છે. ખાલી તમે બધાના રિએક્શન જોઈ શકો છો, કેવું લાગ્યું?
જોરદાર મૂવી હતું, બહુ જોરદાર.
મસ્ત હતું પિક્ચર. અમે તો બીજી વાર બી જોવા જવાના છે.
હા, બીજી વાર જોવા જવાનું.
પુષ્પા તો Manali.
ભાઈ બહુ જોરદાર જોરદાર, એટલે આમ કોઈ વર્ડ્સ નહીં.
પૂછો પણ.
કેવું લાગ્યું?
બહુ સારું હતું. તમારે એમાંથી એક વાત શીખવા છે કે પોતાની બૈરીની બધી વાત માનવાની, બધી ઈચ્છા પૂરી કરવાની, સમજ્યા?
આ વસ્તુ એક ખોટું બતાવ્યું છે નહીં, પણ મૂવી જે છે ભાઈ, નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ લેવલ, એટલે આપણે વિચારી ના શકીએ એવું એવું બતાવ્યું છે. એક્શન પણ એક નંબર છે. આપણે એટલે આપણે ત્યાં આવા એક્શન બતાવીએ તો એવું થાય કે આવું તો થઈ શકે, પણ આ મૂવી છે એટલે એ પ્રમાણે એનું એક્શન બહુ જોરદાર છે. એન્ડ ભાઈ, અલ્લુ અર્જુનની તારીફ કરવી જોઈએ. એની જે એક્ટિંગ છે ભાઈ, આપણા બોલિવૂડમાં મને નહીં લાગતું કોઈ આવી એક્ટિંગ કરી શકે.
જબ્બર છે. સોરી સોરી.
બહુ જોરદાર, બહુ જ જોરદાર. આ અને એક મજાની વાત એ છે કે Pushpa 3 પણ આવવાનું છે. એ movie first day last show જોઈશું, ભલે 1000 રૂપિયાની કે 2000 રૂપિયાની ટિકિટ હોય, પણ એ ફાઇનલ જોઈશું ભાઈ Pushpa 2. અમે તો હા,
છેક અમે Manali આવી ગયા Pushpa 2 જોવા.
સ્પેશિયલ Manali આવ્યા છે Pushpa 2 જોવા. એન્ડ અમે તો વડોદરા જઈને ફરીથી આ મૂવી જોવાના જ છે 100%. એન્ડ આ જો બધાના લગેજ, હજી અમારા લગેજ મૂકવાના બાકી છે. અમે બહુ લેટ થઈ ગયા છે. ફાઇનલી મારું સપનું પૂરું થઈ ગયું. અમે બધા લિફ્ટમાં ફસાઈ ગયા છે.
એવો તો પેલો તો કેમ જોતા હતો યાર? નો
બહાર નીકળવાનું નહીં ખુલતું.
ખુલતું પણ નહીં.
યાર, નહીં.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખો, શાંતિ રાખો, ઉતાવળ ના.
ઊભી રહો.
ફોન કરો ને જીગરભાઈ કે તમારે મોકલે પેલા એમને.
નહીં થતું.
કઈ નહીં કરવાનું. આ ઇમરજન્સી નો બેલ દબાવો, કોક તો આવશે ને. દબાઈ રે.
બસ.
બસ ઉભા રહો.
સાચે ફસાઈ ગયા.
હા, આવી ગયા, બહાર આવી
નહીં, આ
હા, ખુલ્યું પણ બગાડ નાખી.
જાઓ.
અમે નહીં બગાડી, અમે તો ઉપર પણ નહીં ગયા.
સેલિંગ કરીએ તો.
હા, સાડી સાડી સાડી. ના રસ્તામાં.
તો અત્યારે જસ્ટ આવ્યા છે અમે, ડાન્સ પાર્ટી હતી તો બહુ મજા આવી આજે.